Surat મુકામે પરમ શક્તિ પરમાત્માના વિલીન થઈ ગુરુચરણ પામેલ છે. તેમના પાર્થિવ દેહને સુરતથી ભાવનગરના આધેવાડા ગામમાં આવેલ ઝાંઝરિયા હનુમાનજી મંદિર ખાતે લાવવામાં આવેલ છે, જ્યાં બહોળા પ્રમાણમાં બગદાણા ધામના સેવક સમુદાયે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. ત્યાંથી તેમના પાર્થિવ દેહને બગદાણા ધામ ખાતે લઈ જવામાં આવ્યો હતો.
પિનાકીન બાબુભાઈ સોલંકી, ભાવનગર મારું રહેવાનું છે. બાપાના સાનિધ્યમાં વર્ષોથી બાપાએ જે કર્યું છે તો કોઈ ન કરી શકે અને બાપાની જે મંજી બાપાની આ ખોટ છે એ તો કોઈ પૂરી જ ન શકે. અને બાપાએ આમાં એમનું લોહી રેડી દીધું છે. જે મંદિરનું અત્યાર સુધી જે કાંઈ પણ હિત થયું છે, બાપાએ લોહી રેડી દીધું છે. બાપાના ચરણોમાં કોટી કોટી વંદન અને એમની આત્માને, બજરંગદાસ બાપા અને એમની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ. એમનો પાર્થિવ દેહ સુરતથી ભાવનગર મુકામે લાવી રહ્યા છે અને અહીંથી જઈ રહ્યો છે બગદાણા. ત્યાં આજના બપોરના ત્રણ વાગ્યાથી કાલ બપોરના ત્રણ વાગ્યા સુધી બાપાના દર્શન થઈ શકશે. સૌ ભાવિ ભક્તોને બાપાના દર્શન કરી શકે એની વ્યવસ્થા ત્યાં ગોઠવેલી છે. બધાએ વ્યવસ્થામાં પધારી અને બાપા કરશનભાઈની વાડી બગદાણા ગોઠવેલ છે.
કરશનભાઈની વાડીએ.
અને બાપાનો ઇતિહાસ તો એટલો છે, બાપાએ લોહી રેડી દીધું છે. અને બગદાણાનું એવું નથી કે ખાલી આપણું ભાવનગર, પૂરા હિન્દુસ્તાનમાં બગદાણાના બાપાએ હમણાં તો શ્રીરામ જન્મભૂમિ છે ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે.
અયોધ્યા.
અયોધ્યા જન્મભૂમિમાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. એટલે બગદાણાનું જે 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 સેવકો છે એ દુનિયાના કોઈ પણ ખૂણે પહોંચીને સેવા કરી શકે એવા સક્ષમ છે. એટલે બગદાણા બાબા બજરંગદાસ બાપાની જય.
અગ્નિ સંસ્કાર ક્યારે?
અગ્નિ સંસ્કાર કાલ બપોરે ત્રણ વાગે રાખેલ છે, બગદાણા મુકામે રાખેલ છે.
મારું નામ અશોકસિંહ મઢુલી છે. હું ચૌદ વર્ષનો હતો ત્યાંથી બગદાણા જાઉં છું અને બાપાની અપરમ દયા છે. અને મંજી દાદા એટલે જે ગણો એ આપ બાપા ગણો કે દાદા ગણો, એનું કોઈ કહેવા જેવો અર્થ જ નથી કાંઈ. અને મંજી દાદા જે મહિમા બાપા વિશે વધાર્યો છે એવું તો કોઈ ટ્રસ્ટી કે કોઈ મંડળનો વધાર્યો એવો મંજી દાદાએ મહિમા વધાર્યો છે. અને મંજી દાદાએ જ્યારે ચાંદીની મૂર્તિ બનાવી ત્યારે અમને યાદ છે કે મંજી દાદા બોલ્યા હતા કે જ્યાં જ્યાં જિલ્લા હશે, જ્યાં જ્યાં તાલુકા હશે, જ્યાં જ્યાં ગામડા હશે ત્યાં બજરંગદાસ બાપાની ફોટો આપણે પધરામણી કરશે. ગામના લોકો કરશે, આશ્રમ તરફથી કોઈ કરવા દેતા નથી. આપણે જે ગામના અને ઈચ્છા થાય એમ બજરંગદાસ બાપાના ફોટા મૂકે છે. અને મંજી દાદાની તો કંઈક શું કહેવું કે કહેવા જેવો કોઈ અર્થ જ નથી. જ્યારે બાપા હયાત હતા ત્યારે મંજી દાદા પીએસઆઈમાં પાસ થઈ ગયા હતા. ત્યારે આપણે આપને ખ્યાલ હોય તો કે ત્યારે ટપાલી તાર આવતો હતો, એટલે બાપા બેઠા હતા અને તાર ટપાલી ભાઈ દેવા આવ્યા અને કીધું ભાઈ શું છે? તો કે ભાઈ મંજીભાઈનો તાર છે અને આમાં મંજીભાઈ પીએસઆઈમાં પાસ થઈ ગયા. ત્યારે બાપા એટલું બોલ્યા હતા કે ભાઈ મંજીભાઈને ક્યાંય જવાની જરૂર નથી, કે બધા જે છે અધિકારીઓ મંજી દાદાને અહીંયા મળવા આવશે. એ અમારા મંજી દાદા હતા. અત્યારે અમને બધાને છોડી દીધા.
તો
હા, બાપાને અત્યારે સુરતથી લાવી રહ્યા છીએ અને અમે બધા સ્વયંસેવકો અને ગુરુભાઈઓ અને નાના મોટા અમારા જે સેવકો છે એ બધાને મનજી દાદાની રાહ બગદાણામાં જોઈ રહ્યા છીએ. અને દાદાને આજે આખો દિવસ ત્રણ વાગ્યાથી તે કાલના ત્રણ વાગ્યા સુધી દાદાના દર્શનને બધાને લાભ આપવાના છે. એટલે આ બધાને અનુકૂળતા હોય તો સેવકો પધારજો એવી અમારી પ્રાર્થના. બગદાણા આશ્રમ અને કરશનભાઈની વાડીમાં રાખ્યું છે ધરાઈ રોડ ઉપર, એટલે બધા આપ દર્શન કરવા પધારજો એવી અમારી લાગણી છે.
કરશનભાઈ વાડી. ધરાઈ રોડ.
બોલો બજરંગદાસ બાપાની બાપા, જય જય સીતારામ. સૈ.